મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. પિકનિકમાં પરિવારમાં કાળ ભરખી ગયો, એક જ પરિવારના 10 સભ્યો તણાયા. વિડીયો જોઈ તમે પણ કંપી જશો. જી હા મિત્રો, જિંદગી મોત બન જાય સંભાલો યારો. અમીર ખાનની ફિલ્મ સરફરોજ આ ગીત પર ભલે બીજા સંદર્ભમાં દર્શાવ્યું હોય, પરંતુ મોત સાથે પંગો લેવો પહેલાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. મજા ક્યારે સજા બની જશે એ કોઈને ખબર નથી. આવો કિસ્સો પુણેમાં જ સામે આવે છે. જી હા મિત્રો, વહેતા પાણી વચ્ચોવચ્ચ મસ્તી કરતા પરિવારના લોકો જિંદગીની એક અંત આવી ગયો છે. પુણેના લોનાવાલામાં આવેલા ધોધમાં વચ્ચે મજા માણી પરિવારના સભ્યોને ભારે પડી હતી. પરિણામે એક સાથે પરિવારના 10 લોકો પાણીમાં ઝડપી વહેણમાં તણાઈ ગયા હતા. આ દુર્ઘટના અત્યાર સુધીમાં 3 લોકોના મોત થઈ ચૂક્યા છે. અત્યારે કેટલાક લોકો જીવ બચી ગયો છે તો કેટલાક લોકો હજુ પણ ગુમ છે. પુણેમાં મોતના મસ્તીનો ખતરનાક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય એવી કેવી રીતે માત્ર 10 મિનિટમાં જ મસ્તી કરતા લોકોનું જિંદગીનું અંત આવી ગયું છે અને પછી આ પરિવારના પાણીમાં લોકો તણાઈ ગયા હતા. વાસ્તવમાં અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે. લોનાવાલાના પહાડી વિસ્તારમાં આવેલા એક ધોધ પાસે કેટલાક લોકો વરસાદનો આનંદ માણવા ગયા હતા, જેમાં અંસારી પરિવાર પણ સામેલ હતો. ભૂસી ડેમ પાસે જળાશયમાં પાણી ભરતા પરિવારને આનંદ માણી રહ્યા હતો. તેઓ ખબર ન હતી કે આ આનંદ તેમને કેટલા માટે જીવનની છેલ્લી મજા હશે. ભૂસી ડેમ પાસે ધોધમાં પરિવારને અચાનક પૂર આવ્યું હતું અને પાણીમાં જોરદાર પ્રવાહના પરિવાર તમામ સભ્યો વહી ગયા હતા. વિડીયોમાં જોઈ શકાય છે કે તે લાંબા સમય સુધી પરિવાર મોત સાથે જંગ લડી રહ્યા હતા. લોકો ધોધની બહાર તેમને બચાવવાનો પ્રયાસ કરતા જોવા મળી રહ્યા હતા, પરંતુ યમરાજ માટે એક પણ મુક્તિ કે યુક્તિ કામ ન કરી હતી અને તેના બધા પાણી જોરદાર પ્રવાહમાં તણાઈ ગયા હતા. કોઈ કેટલાય બચાવવા લેવામાં આવ્યા હતા, પરંતુ 3 લોકોના મોત થયા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.